હાલો એસટી વડલા લાલ ટકી બેવું હોય તો આવું છે તળાવમાં બેહો, દસ રૂપિયા.
આવીશ ને હું વિડીયોમાં વિડીયોમાં આવીશ.
હે હા હા, વિડીયોમાં આવી જ જાવ ને યાર.
મારી બધી લાઈક હોય.
એમ તો કાંઈ તો સવાલ જ છે, બેહો હમણાં વારો આવી જાય. દોઢ બે કલાક થાય હો, વાંધો નહીં ને?
નહીં નહીં,
હા તો બેહો. હાલો એસટી વડલા લાલ ટાંકી ભરાય એટલે ઉપાડવો ભાઈ.
તળાવ જવું છે ભૂરા,
તળાવમાં બેહો, એકસો વીસ રૂપિયા.
કેટલી વાર લાગશે? પૈસાની મારે કોઈ પરળી જ નથી. મેં જિંદગીથી કંટાળી ગયો છું. આ દુઃખ દર્દથી મને કાંક આગો લઈ જા.
કંટાળી ગયા છે? તમને એક એવી જગ્યાએ લઈ જાઓ તમારો કંટાળો તરત ગયો જાય.
મારે એ જ જોવે છે, મારા કલેજા.
હાલો કબ્રસ્તાન.
મારે હજી જીવાનું છે, બાયલી બચ્ચા લગ્ન કરવાના છે.
એવું છે?
હા,
પણ તમે કીધું ને કંટાળી ગયા છો તો પછી કબ્રસ્તાન
કંટાળી એટલે માઇન્ડ ફ્રેશ થાય એવી જગ્યાએ લઈ જા.
માઇન્ડ ફ્રેશ થાય એવી જગ્યાએ. તમે પણ તમે તળાવમાં કયો છો ને, તળાવમાં એવું છે કે તમે આવા હારા ઘરના થઈને તળાવમાં જાઓ,
હા, એટલે બકાલું લેવા જાઉં છું, ઘરે બાઈ નથી ને એટલે મારે લાવવું પડે છે.
બકાલ બકાલું લેવા જાઓ
કોઈ છોકરી ધ્યાનમાં હોય તો કે ને મારે લાયક.
અને આપણે રિક્ષા જ લઈ લ્યો ને, રોજ નવી નવી છોકરીઓ આવે નહીં રિક્ષામાં તમારે કાંઈ ટેન્શન જ નહીં. તમે યાર
એવા ખરાબ ધંધા મારે નથી કરવા. મારે લગ્ન, અમે એવું નથી કીધું મોટા ભાઈ.
એટલે અમે અમે રિક્ષાવાળા ખરાબ હોય એમ તો
હા, હું કઈ જ ગાળ થઈ ગઈ તમને?
હા દાદર થઈ.
આ ગરમીનું થાય જ છે ને, રિક્ષામાં ગાડી તપે.
હા શું કરવું, તમે મને અડી લ્યો એટલે તમે થઈ ગયા.
ઓલો સેન્ટ રાખ. ના ભાઈ ના, ગંધારા.
હે હાલો હાલો બેહો બેહો બેહો, આ ભાઈને બે જાય.
આગળ બેઠો ભાઈ, શું છે?
હાલો હાલો, ક્યાં જવું તમારે?
મારે જવું છે તળાવ. તળાવથી સીધું મારે
ભાઈ ભરતનગર જવું છે.
ભરતનગર. ત્યાં શું કામ છે?
હવે એના એના જે કામ હોય એ બધું ક્યાં તારે પૂછવાની જરૂર છે?
મારે થોડું કામ તો હોય ને ભાઈ.
તું ભાડું કે ને?
તમે ખાલી પૈસા કહો ને યાર.
અઢીસો રૂપિયા.
બરોબર છે, આગું બહુ છે.
હાલો વાંધો નહીં.
છેલ્લે બેસી જા ભરતનગર, છેલ્લે છેલ્લે આમ યો જા, ભરતનગર છેલ્લું આવશે.
હમણાં ગાડી ભરાય એટલે ઉપર દોઢ બે કલાક થાય.
કાંઈ વાંધો નહીં. આપણે
હા ભાઈ.
આ કોણ અજય દેવગન જેવો વળી?
ભાઈ
મારે જવું છે. પેલી કાજલ રાહ જોવે છે મારી.
હે
કાજલ કાજલ રાહ જોવે છે મારી.
ભાઈ બના કુંભાવાળા છે, મુંબઈ નથી.
મારે મુંબઈ જવું.
એ એ વધારે પીવાય નહીં.
એ અજય દેવગન રે.
એ એ ભાઈ બાદોમાં મારી મારી રિક્ષા જમા થઈ જાય ભાઈ.
એ સિંઘમ એ ભાઈ
ભાઈ.
તમે લોકો બાદશો મારી રિક્ષા જમા થઈ જાય.
અને સમજાવવા કોના
એ ભાઈ આ કંટાળેલો માણસ છે, તમે બે બાંધતા નહીં.
એ ભાઈ, આ તો ગાડી મારી રિપેરિંગ માં પડી છે.
કરેલો કા?
ના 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 રેવા દો. એ એ અજય દેવગન
હા, એને કે બોમ્બે નથી, આ ગુજરાત છે.
તારી ડોક સીધી કરી નાખશે એક જ ગામમાં.
કાયદેસર ખોબા ઉપર છે, ચકલા કોઈ દી બાજ ન બને.
બાંધતા નહીં. તમે અહીંયા બેસી જાઓ. હાલો બાંધતા નહીં. એટલે આ તો બાજ, એ બાજ બની ગયો બાજ.
હવે બે જાને બાજ ક્યાં બને એમ બે જાય.
એટલે બાજ બેસી જા.
તાનો મનો આખા તારું બોમ્બે નથી. વધારે પી ગયો લાગ્યો. આ મુંડી હમણાં
હાલો હાલો ઓકે.
હજી એક પેસેન્જર ઘટે છે ને,
હા તો હાલો વાંધો નહીં, હમણાં આવી જાય.
આવી જાય ને.
હા હા, આ કિક તો મારવા દે કે તારી વાયા કિક ભરાવી દઉં.
આને આને એ
એ બાલટી વાંચમાં જવું છે?
ઉતર. હા વાંચમાં
વાંચમાં.
એ કીક ભરાવાની વાત કરે છો?
એ ભાઈ આ ભાઈ કોણ છે?
એ
આવી રીતના નું હોય.
કોણ છો?
પેસેન્જર છું ભાઈ, મારે વાંચમાં જવું છે.
હવે આ જગ્યા દેખાય આમાં?
એ ભાઈ જગ્યા છે કે નહીં?
એ ભાઈ આ
આજ તો બધા નંગ જ ભેગા થયા છે. શું છે?
એ આ બોમ્બે નથી હો, ये બોમ્બે नहीं है, गुजरात है। आठ लोग बैठेंगे,
તો ગુજરાત है तो मैं क्या करूं?
તો ક્યાં હે ભાઈ?
आठ लोग बैठेंगे तब ये ऑटो उपड़ेगी इधर से।
हाँ तो तू बाहर निकल, मैं बैठ जाता हूँ।
ए बोल बोल ए, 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 ये तेरा बॉम्बे, एक ही
એ એ બાત એ એ એ એ
ભાઈ
एक ही हाथ काफी है मेरा। ये तेरा बॉम्बे नहीं है, ये
ભાઈ
અરે બાતતા નહીં, બાતતા નહીં, અરે બાતતા નહીં.
गुजरात है, ये गुजरात है।
अरे बातों में यार मेरा रिक्शा जमा हो जाएगा यार, तुमको समझ में नहीं आवता है।
હું પણ તું આવા નવા બધાને બેઠા હે.
અલા યાર હશે ભાઈ, બેહો બેહો તમે બેહો.
આટલા બધા નો બેહવાનું જગ્યા નો હોય તો આપણું પેલું થાય છે.
એ તું ભરતનગર વાળા તું
એ ભાઈ તો કેટલા તું જિંદગી ત્યાં કંટાળી ગયો છે?
હા એ ભાઈ એક કામ કરો, તમે પેલા બેહી જાઓ.
હે હિન્દીમાં વાત કરો, હિન્દીમાં.
તમે આ ભાઈ પેલા બેસી દો.
બેસી જાઓ તમે, હાલો ઉંમર લાયક છે એટલે એની ડોકી પકડવી પડશે.
બેહી જા બેહી જા ભાઈ, આની ડોક વળેલી છે, સીધી કરી દે.
અજય દેવગન ને બેહડો, અજય દેવગન ને અંદર જાય ભાઈ,
હા બે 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 હા હા
હા
પુષ્પા પિક્ચર જોઈને આવ્યા.
હા
અંદર રાખો. એ ઇલિયાસભાઈ જો આ ભાઈ
અજય દેવગન છે.
હવે તું ભરતનગર વાળા હમણાં પાર્ટી આવ્યો છે.
હાલો બેહો બેહો. એક કામ કરો,
મારે વાંચમાં આવવાનું છે.
એ એવું બધું અહીંયા આ ગુજરાત છે, એવું બધું અહીંયા નહીં હાલે.
यहाँ खोले में नहीं बैठाता है.
ઇધર ખોળે में नहीं बैठना,
એ ભાઈ હા,
हाँ यहाँ खोले में खोड़ा हो जाता है.
આ ડોગ સીધી કરજો ને ભાઈ, આની બહુ ગાડી છે.
એને તકલીફ લાગે. ક્યાં ઇધર કુછ પેરાલિસ બેરાલિસ હો ગયા?
हाँ, पुष्पा पिक्चर देख के आए।
નહીં થાય નહીં થાય. હા મને લાગે કંપની ફોલ લાગે.
હા હા, પીસ જ મને લાગે રિજેક્ટ છે.
હા થઈ ગયું.
એટલે વિમલ નું એડવર્ટાઈઝ કરું કે નહીં ભાઈ?
હા હા
એટલે વિમલ ખાઈ ખાઈને આમ રોટી ઢોકી થઈ ગઈ મારી.
તો ના પાડતો તો ન કરાય, પેલા ના પાડતો તો પછી પાછો કરવા માંડ્યો તો ઉપર વાળો ભોગવો જ ને પછી.
એ ભાઈ બાલડી, એ બાલડી, મારું વાંચનું શું છે?
ઓલા ભાઈને આવું કાપું છે.
વાસ
એટલે મોટા ભાઈ આ બે નું કાંઈક રસ્તો થાય તો તમારો મેળ આવે કે નહીં?
મારું આ કરો ને યાર, મોડું થાય છે મારે યાર.
ભાઈ રિક્ષા હલાવ ને યાર.
હલાવું ભાઈ, તારા બાપનો નોકર નથી કાંઈ, ખબર કર.
એ
એ ए तेरे को बोला नहीं, ये गुजरात है, गुजरात
એ એ બાતતા નહીં બાતતા નહીં બાતતા નહીં.
गु निकल जाएगा, गु निकल जाएगा, गु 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 निकल जाएगा।
गुजरात है ये, बॉम्बे नहीं है।
અરે બાતતા નહીં બાતતા નહીં.
તું કાચને એ
બાલડી મને તો કયો, નકો બીજી રિક્ષા પકડી લઉં યાર.
અરે ભાઈ ઉભા રહ્યો ને યાર, બેહાડું છું.
એ ભાઈ તું કાચ તો સાફ કર, કઈ દેખાતું નથી. તારું મોઢું નથી જોવાનું, અમારું જોવાનું છે મારે.
અરે ભાઈ બે મિનિટ યાર.
કે ભાઈ હું ઉભો રહું કે વયો જાઉં યાર?
એટલે ભાઈ
હા ભાઈને ગરમી થાય છે.
હવે આ ભાઈ નું શું કરવું મારે?
હા ભાઈને ગરમી થાય છે ભાઈ.
એ ભાઈ ને ઓલી કોણ
હા તમે જવા દો, હાલો તમે બીજી રિક્ષામાં બેસી જજો, જવા દો હાલો.
હા તો એમ કરો હાલો.
કકળાટ કરતા.
એ ભાઈ
ના ના,
ના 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 ભાઈ તમારો આભાર,
જગ્યા થઈ ગઈ ને ભાઈ?
હેલો
તકલીફ માફ કરજો, જવા દો. હા
તમારા લગ્ન થઈ ગયા છે કે નથી થયા?
બહુ વાંધો છે.
એ ભાઈ લગન નું આ કરો, મારું કરો ને તારે યાર.
લા ભાઈ તું બે જા નાની કોણ હવે?
કેટલા ભાડું કેટલું લે?
એના વાતમાં જવું છે.
અઢીસો
એટલો બધો વાંચનો ન હોય.
એનું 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 તો નજીક છે ને, હવા બસો લઈ લ્યો.
તમારે પીવા જવા?
હા
કેટલી પીવો?
એક તો ક્વાર્ટર
અઢીસો વાળું કે નવસો વાળું?
ત્રણસો.
મને થોડુંક પાઈ દો.
હા ભાઈ,
એ ભાઈ આપડા
એ ભાઈ ભાઈ એ કાજલ ને કરો કેન્સલ.
હા
મારે વાતમાં જવું, પીવા જવું ને, મારે
હા પીવા જાવ.
લે આ તો
પીવું છે ભાઈ. ખાઈ ખાઈ
હાલો બધા
આ તો
કંટાળો.
બધાને
gujrati બોલવા મળ્યું તારી, તું gujrati જ છો ને આઈનો.
હા એ ખેલ કરે છે, આ ખેલ કરે
gujrati અજય દેવગન.
હા ને
હે મૂળ થઈ ગયું છે. આ કુંભાર વાળાનો માલ કડક આવી ગયેલો હવે.
હે ને.
બોલો, તમે
વધી ગયેલું.
આને અરે ભાઈ
ડાયલોગ તો બોલો.
બધાને થોડું થોડું ફાયદે. હાલો બધા વાંચમાં
એક કામ કરો, તમારે પૈસા નહીં દેવા પડે, તમને સરદારજી પાસે લઈ જાઓ, તમને એમને એમ પાઈ દે, ખાલી એની માલિશ કરી દેવાની.
હાલો. કે માલિક એ વે
એ તો પછી ઓલું હોય ને.
એ બધું થઈ થઈ મમરા ભરાઈ ગયા.
બાબા ઉપર તો વાર નહીં લાગ્યો. હું વાત કરો હા એમ
હા હસી હાલો મોટા ભાઈ. આ તો મને એમ કે તમારી પાસે પૈસા ન હોય તો સરદારજી અમારા બિચારા માંદા બેઠા છે,
એનું શરીર તો જો તું
ક્યાં અહીંયા બેવું કેલવી સાઈડ.
રાજસ્થાનથી આવ્યા હતા.
અહીંયા આની કરવી આવ. હવે આપણે આપણે લગ્ન શું થાય? આપણે
લગન
કરાવાય કે ન કરાવાય?
લગન કરાવાય, પણ જો તમારામાં હા તેવડ હોવી જોઈએ ભાઈ.
ધાક હોવી જોઈએ.
એ
એટલે
પીને ધાક આવી જાય ભાઈ, પીને ધાક આવી જાય.
તો બહુ અઘરું કામ. હું તો એમ કહું ભાઈ મર્ડર કરી લેવાય, લગન ન હોય.
હા, એમાંય સજા તો પૂરી થઈ જાય. આમાં તો આ તમે દુઃખ,
હવે આ તો આ જીવન સજા છે. ઓલું તો તમારે બે ચાર વર્ષે છૂટવાના જામીને થઈ જાય, આમાં તમારે જામીન જ ન થાય.
આમાં તમે દુઃખી થયા લાગો.
અરે ભાઈ વાત ન પૂછો, આ રિક્ષા હાંકી હાંકી મારી હગાઈ ગઈ.
હે, આમાં કેટલા કમાઈ ગયા?
હા યાર, આમાં હું ગમે એટલા કમાવ, કાંઈ વધવા જ ન દે.
બાય વધવા જ નહીં દેતી હોય.
આ તેલનો ડબ્બો લેતા આવજો ને આ લેતા આવજો ને તે લેતા આવજો ને, વધુ જોવે ને ભાઈ.
ચિકન બીક નથી વધતું.
બાબા ફોન કેમ કરે છે?
હલો એ કાજલ, મારા કાલે
એ કોકના કરે છે.
લે લે
કાલે મારા ડિવોર્સ જોવે ભાઈ,
લે
ઓ એ ભાઈ
મારા કાલે ડિવોર્સ જોવે હો ભાઈ.
હા કરી જ નાખ, આજે જ કરી નાખ. હું તો કહું આવી.
હા ના ના કાલે ભાઈ, કાલની તારીખ છે.
હા તો આજે વ્યો છે મેળા છે.
હા વાંધો નહીં, મારા ડિવોર્સ જ જો બરોબર. હા ઓકે.
આ ભાણા કેટલો કંટાળી ગયેલો છે.
ચડી ગયા લાગે ભાઈ.
ને બીજી વાત, છોકરા બોકરાઓના ખર્ચા મોંઘા પડે કે
હા હે એટલે ભાઈ બંધ કરો ને યાર.
છોકરાના ખર્ચા બરચા મોંઘા પડે કે નીકળી જાય આમાંથી?
છોકરામાં તો એવું છે કે અત્યારે તો આપણે મોદી સરકાર યોજના ચાલુ કરીશ ને.
છોકરા પેદા કરવાની કે તો
ના ના પેદા તો આપણે જ કરવાના, કે મોદી થોડી આવવાનો.
તો
પેદા આપણે કરવાના, છોકરા મોટા કરવા માટે જે કઈ ખર્ચો થાય છે ને એ મોદીભાઈ આપે.
મારે લગ્ન કરી નાખવા.
કરી નાખ ને ભાઈ, એક નંબર યોજના છે સરકારી.
આ વાંધો લાગે છે.
હું યોજનામાં લાભ શું છે?
લાભમાં એવું છે કે બે કિલો ઘઉં અને બે કિલો ખીચડી અને તેલનો ડબ્બો એક વાર, એક જ વાર, એક જ વાર આપે.
હા, પાવ પાવ તો હવે આખી જિંદગી થોડું હાલે.
એ તો કહું છું નો કરતો બરી જાય. આ મારી લાલ મારી લાલ થઈ ગઈ છે એટલે કહું છું.
તો હવે વાસમાં જ જવા દે ભાઈ, આ નહીં મેળ આવે.
વાસમાં જવું કંટાળી ગયો.
કંટાળી ગયો છું મેં.
હાલો તો હવે જવા.
એ એ એ ગાડી ગાડી ગેરમાં છે,
એટલે હા સોરી સોરી
ઠીક નથી લાગતી. આ બાયલી એટલો કંટાળી ગયેલો છે ને.
મોટા ભાઈ ધક્કા મારવા પડશે, કેમ થાય?
લે લે
અમારે તારી હારે આવું જ નથી.
એ ભાઈ ઉતરો ઉતરો ભાઈ, આ
અમે અમે બીજી રિક્ષામાં વ્યા જાશું.
આ છે ફોન કરે ઉભા રહ્યો.
એ ભાઈ લા લે હું થયું?
લે લે એ હેલો
એ લા લે
એ બાયડીથી કંટાળી ગયેલો છે. એ બધો ગાંડો કરી નાખજો.
લા હું થયું ભાઈ?
એ ભાઈ
પણ આવી રીતે ન આ રિક્ષા છે કે લબાચો છે?
એ ભાઈ એક ધક્કો નો મારી શકો, ગરીબ માણસની મદદ ન કરી શકો?
ધક્કો મારી જિંદગીમાં મેં કોઈને માર્યો જ નથી.
લે મને તો મારી દો બાપુ એક ધક્કો.
આ ભાઈ ગાંડા થઈ ગયા લાગે.
અરે અજય ભાઈ, તમે તમારે
અજયભાઈ
એ જતી રહી.
દેવગન ગયો, અજય દેવગન ગાંડો થઈ ગયો.
બે જાઓ. તમે કાજલ હારે પૂરું કરવું છે?
હા માઈ ગઈ કાજલ.
કંટાળી ગયા જ ને? દાંત નો કાઢો, એનો મગજ જાય પાછો. પેલા તારું જો તું તને બાયડી મારે છે.
રિક્ષા રિક્ષાની કિક નથી લાગતી ને આમ પાણી કરે છો ઉંદરડા.
કે ભાઈ વાસમાં જવું છે ને તું?
મારે નથી આવું. અમે અહીંયા આપણે અહીંયા
હાલે ને યાર, ધક્કો મારી દેવી થોડોક, એવું કા કરો છે યાર?
વગર પીધા ચડી ગયું છે.
અમે આપણે આપણે અહીંયા મંગાવી લેશું.
એ મોટા ભાઈ, તમારે ત્રણ મહિના ચડી ગયા એવું લાગે.
હા, એ ખાધે એ એ અમે ખાધે પીધે સુખી જેવી, ખાધે પીધે સુખી જેવી.
એટલે તમે તળાવમાં જાઓ છો.
આ બધા વધારે બોલવા મળ્યો છે એવું નથી લાગતું. હે, બહાર નીકળ, બહાર નીકળ તું, બહાર નીકળ, બહાર નીકળ તું, બહાર નીકળી જાય.
અચ્છા અચ્છા, એ બહાર નહીં, બહાર નહીં, બહાર નહીં. એ ભાઈ, અચ્છા અચ્છા અચ્છા, મોટા ભાઈ, મોટા ભાઈ, એક એક કામ કરો, એક કામ કરો, મારી વાત સાંભળો, છેલ્લી વાત, તમે ધક્કો મારજો ખાલી.
ઇજ્જત થી મારી. બોલ. હાલો, ધક્કો મારી દઉં છું.
હલો જી.
હાલો સંજયભાઈ.
પાછા તમે બેસી જાઓ બધા.
દેવ
મેં એકલો બાહુબલી ઘોડે છો.
એ બહુ બોલી એકલો ઓલો બાઈક ધક્કો મારે.
બેહો બેહો.
નીચે ગેરમાં નાખી દે છે. ઉભા રે. એ એમ ના, એમ એમ ન હોય. અઘોરે મેં ચાલુ કરી દઉં. મારા ખાનદાનમાં બધા રિક્ષા જાગતા હતા.
હે
આમ ગાન તારી આગલી હાથ આપી.
એલા એડલ કન્ટેન્ટ
આવી રિક્ષા, આવી રિક્ષા, આવી આવી રિક્ષા રખડો.
હશે મોટા ભાઈ.
વાસમાં બોગળ છે ને?
આ વાતમાં મૂકી જાય.
હાલો હાલો, બેહો.
મારે નથી બેઠવું, તમે લેતા આવજો મારી આટલું બે કોટરિયા.
હે
પૈસા દ્યો.
મારું નામ જ કાફી છે.
હું નામ?
પુષ્પા સુન કે ફ્લાવર સમજે ક્યા?
અરે અરે.
ફાયર હું મેં ફાયર. જવા દે, જવા દે, જવા દે.
આ મહિના આવે.
લે ભાગ કોઈ જવા, એ ભાગ.
એ એ.